નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ અંદાજિત નવા જીરાની 3500 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. આજરોજ આબુ રોડની એક્સ્ટ્રા ગ્રીન જે વરિયાળી હોય છે તેનો ભાવ 5500 રૂપિયાથી લઈ 6500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે અન્ય જે સુપર ગ્રીન વરિયાળી હોય છે તેનો ભાવ 4300 રૂપિયાથી લઈ 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે સારી ક્વોલિટીની જે વરિયાળી હોય છે તેનો ભાવ 3300 રૂપિયાથી લઈ 4300 રૂપિયા સુધી બોલાયો હતો. એવરેજ વરિયાળીનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3300 રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનો ભાવ 2800 રૂપિયાથી લઈ 3000 રૂપિયા સુધી બોલાયો હતો. ચાલુ કલરની જે વરિયાળી હોય છે તેનો ભાવ 2300 રૂપિયાથી લઈ 2800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં પણ જે નીચી ક્વોલિટીની જે વરિયાળી હોય છે તેનો ભાવ 2000 રૂપિયાથી લઈ 2300 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જે જૂની વરિયાળીની આવક અંદાજિત 500 બોરી જેવી નોંધાઈ હતી, જેનો ભાવ 1600 રૂપિયાથી લઈ 2200 રૂપિયા સુધી બોલાયો હતો.